નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
મોરબીના ટંકારા પોલીસ સ્ટેશનના એનડીપીએસના ગુનાના કામે નાસતા ફરતા આરોપીને પકડી પાડતી આદિપુર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓએ તથા નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજારનાઓ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમસી વાળા, આદિપુર પોલીસ સ્ટેશનનાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપેલ હોય, જે સૂચનાના આધારે આદિપુર સર્વેલન્સ સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય. આ દરમિયાન ખાનગી રાહે ચોક્કસ બાતમી હકીકતના આધારે મોરબીના ટંકારા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસના ગુનાના કામે નાસતા ફરતા આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપીઓમાં સંતોષ ઉર્ફે લાલો મોતીભાઈ દધાણિયા, જાતે દેવી પૂજક, ઉંમર વર્ષ 25, ધંધો શાકભાજી વેપાર, રહે ઝુમાપીર ફાટક પાછળ, ઝૂંપડપટ્ટી, મેઘપર બોરીચી, તાલુકો અંજાર, મૂળ રહે ગામ દાદાર, તાલુકો સમી, જિલ્લો પાટણનો સમાવેશ થાય છે. આ કામગીરી આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમસી વાળા તથા પીએસઆઈ શ્રી આર એમ ડુવા સાથે આદિપુર પોલીસના સર્વેલન્સ સ્ટાફના માણસો દ્વારા સફળ કામગીરી કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.